નમસ્કાર ખેડૂત મિત્રો, Tejas Rawat, Dixon Agrichem private limited વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે તલોદ તાલુકાના જવાનપુરા ગામની અંદર ઊભા છીએ, તો ખેડૂતે બટાકાનું વાવેતર કર્યું હતું અને આપણે ડિક્સોન કંપનીની જે પ્રોડક્ટ વાપરી છે એને હું આપણે દવાનો છંટકાવ કરાયો હતો, તો આપણે એમને રૂબરૂ રિવ્યૂ પૂછીએ કે ભાઈ, કેવું રિઝલ્ટ મળ્યું છે. તો તમારું નામ?
ચૌહાણ કિશોરસિંહ અંદરસિંહ.
બરોબર, મોબાઈલ નંબર?
9408517766.
ગામનું નામ?
જવાનપુરા.
તાલુકો?
તલોદ.
જિલ્લો?
સાબરકાંઠા.
બરોબર. તો તમને અત્યારે આપણે દવા છંટાઈ હતી આપણે, તો કેટલા દિવસ થયા અત્યારે?
3 દિવસ.
3 દિવસ થયા. તો કઈ દવાનું આપણે?
ડિક્સોન કંપનીનું.
Raftar.
Raftar.
બરોબર, એનો આપણે સ્પ્રે કરાયો હતો. તો ખેડૂત મિત્રો, શું કહી શકો, એનું રિઝલ્ટ કેવું મળ્યું તમને?
સારામાં સારું રિઝલ્ટ મળ્યું, એકદમ બેસ્ટ.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે એનું રિઝલ્ટ, બરોબર. એમની પત્તોની કુમારીની એક પણ જીવાત અત્યારે ઉડતી નથી, બરોબર. તો આપ જોઈ શકો છો અત્યારે આ, બરોબર છે. એના પત્તોની પણ તમે ત્યાંથી જોઈ શકો છો કે એકદમ ફ્રેશ છે પત્તો આ ટાઈપનો, બરોબર છે. તે દિવસ આવ્યા હતા તે વ્હાઇટ ફ્લાય ને બધું થોડું સકિંગ પેસ્ટમાં ઉડતું હતું, અત્યારે બિલકુલ નથી ને એકદમ આ ફ્રેશ છે. તો આપણે ખેડૂતને પૂછીએ તો બીજા ખેડૂતોને શું ભલામણ કરી શકો તમે?
સરસ છે ને, વાપરી શકાય.
વાપરી શકાય ને? તો ખુશ છો આ દવા છોટવાથી?
બિલકુલ, 100%.
બરોબર, thank you.